કેમ છો બધા? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. હર હર મહાદેવ બધાને. અને આજના બ્લોગની સ્ટાર્ટિંગ થઈ રહી છે. આપણે ઢોર સારવા આવ્યા હતા. જોવો.
અને એક બ્લોગ આપણો સવારે પણ ઉતારશું.
સવારે કાં ઉતારશું? ખાટી ભરવા જવું તું આવું નહીં જ.
બ્લોગ કાલ રવિવાર છે ને?
હા,
આજે છે શનિવાર.
છીન ડબાક ડમ ડમ.
આજે હું લેસન કરે પાછી કાલ આખો દી.
હા, એ વાત સાચી. આપણા ઢોર વાં છે, જો આમ છે પરા. એવું કંઈક સીન હોય ભાઈ અત્યારે અમારે તો.
1 લીટર મોકલાવું મારા વાલા?
આવું ભાવ તો કે મારા વાલા,
કાં ઘી જોતું કદાય
કાં મોકલાવું મારા વાલા?
મારા કલેજા બોલીએ હું જોતું
ભાવ તો કે મારા કલેજા.
મારા કલેજા, તું મને ઈ ક તારા બજેટમાં કેટલું છે?
આપણે એક રીલ શૂટ કરવી, તારે એમ કહેવાનું 5 લીટર મોકલાવું મારા કલેજા. હું એમ કઈ ભાવ તો કે મારા વાલા,
5 લીટર મોકલાવું મારા વાલા,
ભાવ તો કે મારા વાલા.
તારા બજેટમાં કેટલું છે?
મારા બજેટ નો આગળ દેખાડી દે. ચલો देखो
और कुछ શીખો.
और क्या सीखे तुझसे, हम क्या सीखे। कौन से मनिया दूर। ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. શું કે બાકી મજામાં?
મજામાં તો હોય જ ને. કા
આપણે લાઈવ સ્ટ્રીમ ચાલુ કરી દેવી છે હવે કાયમી. આપણે લાઈવ સ્ટ્રીમમાં સવારે કે ગમે ત્યાં લાઈવ સ્ટ્રીમમાં આપણે આવી જશું. એમાં વોચ ટાઈમ સારો મળી જાય છે.
લાસ્ટ સ્ટ્રીમમાં બધા આવજો.
હા, લાઈવ સ્ટ્રીમ.
બ્લોગમાં તમે બધા જોવા આવો તો લાસ્ટ સ્ટ્રીમમાં આવો ને.
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો દીપડો આવી ગયો, દીપડો ને દીપડો દીપડો આવી ગયો
હા
ઝરિયોમાં.
હા,
જો એક જ મિનિટ, હું તમને દીપડો દેખાડું. એક જ મિનિટ. ઝૂમ કાને થતું? ઝૂમ નહીં એક તો પ્રોબ્લેમ છે. એ કાં ઝૂમ નથી થતું? જોવો જોવો, આમ જઈ રહ્યું, આમ જઈ રહ્યું.
એક્ટિંગ જેવું હતું આ.
એક્ટિંગ મસ્ત કરતા હે હમ.
આ છે આપણા ઢોર, આપણો બરદ ને
આપણી ગાય ને આપણી ભેંસ.
હા, આપણે કુછ દેર કે બાદ વ્લોગ ઉતારના હે, my first vlog, જેમાં આપણી ગાય પાસે જવું ને ગાયમાં ઓલું ચોટાડ દે. गिरीश का सुनेगा गाना?
હા સુના.
गिरीश का.
હા સુના.
दिल ना दिया.
વાહ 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 વાહ.
मेरे को नहीं आता. વ્લોગમાં એન્ડ સુધી રેજો. અય હાલ કંઈક બોલ હવે.
હું બોલું મારા કલેજા?
તું કંઈક બોલ ને મારા કલેજા.
હું બોલવું?
કંઈક બોલ ને. હા, હવે કેમેરો મારવા.
આપણો વાડો હતો. આઈ
હા, એ રહ્યો આપણો વાડો હતો અહીં.
એમાં આપણી વાડ કરી હતી.
હા, વાડ તો ભલે કરી.
તો ઈ વાડ ક્યાં ગઈ?
એ વાડ, એ વાડ આખી સુકાઈ ગઈ.
મુકાઈ ગઈ.
હા,
તો હાલો કરી દઈ પાછી વાડ.
પાછી કરવી હોય.
તારા વિવાહ તો થઈ ગયા ને?
ભલીન થઈ ગયા હવે.
ઓઝા કાકાના બાકી છે.
હા, એના વ્લોગ ધબધબાવવા.
તો પછી મારા કલેજા જોજો, મારા હામું જોજો.
હા, તારા હમ નતો જોયું, કાંટા હમ જોયું.
આ કાટા હામું જો કે મારા હામું જો?
તમે બે એક જ છે ને. આને તો બકવાસ ન કહેવાય, સારી વાતો કહેવાય. ચાલો હવે આપણે ધબધબાવી નાખી બે સારી વાતો. અહીંયા જો હું આવ્યો ને, આ ક્લિપ હું નાખી દઈ. હું વાં બેઠો હતો. હા, ક્યાંય નો કોક બોલા હતા તો. હા, કયું નો કોક બોલા હતા તો મને એમ કે આપણા ઢોર ઢોર નતો, સીધું કાળું કાર્ય લાવ્યું. હો, ધોડ્યું આવ્યું. હું કહું કાં છે કદાચ. મેં વિડીયો ચાલુ કર્યો, સીધું ફોટાનું બટન આવ્યું. ફોટો પછી પોર્ટ્રેટનો ફોટામાં લીધું, ફોટો પડી ગયો. પછી વિડીયો ચાલુ કર્યો તો આમાં ક્યાંક પૂગી ગયું તો અને ધોડ્યું આવ્યું. વાહ, બિલકુલ સકાશ. એ બોલો કેવડો હોય, I don't know.
કઈડો હોય કંઈ ખબર નથી, પણ છે એ આપણે ખબર છે ને કે વ્લોગ તો છે ભાઈ. વ્લોગ એટલે વ્લોગ, એને વ્લોગ કહેવાય. બાકી તમારું શું કહેવું કે આપણે યુટ્યુબમાં કેવી રીતનો કોન્ટેન્ટ બનાવવો જોઈએ? અને ચેલેન્જનો વિડીયો આપણે બનાવશું ટૂંક સમય, જેમાં આપણે 24 આવર્સ,
ટૂંક સમયમાં. આ લાઠી કુકલી ઉપર.
મારી વાત પૂરી કરવા દે ને, લાઠી કરને તું કથા કર. 24 કલાક આપણી પીપેર ઉપર ખાટલો રાખીને અમારે ખાવાનું ત્યાં ખાશું, ટોટલ વસ્તુ ત્યાં. બાકી તો જોઈ લેજો તમે, આવી જશે ચેલેન્જ.
આપણી એક ચેલેન્જ કર, ખાટલા ઉપર આપણા બેયને બેહવાનું, જે પેલા ઉતરા હા એના યાદ તો ભૂલાઈ ગયું.
બોલ ને.
હું યાદ કરતો પાછો.
યાદ કરવો જોઈએ. અને મને પૂછાઈ રહ્યો કે હું
હાલો, એને આપણી ગુલ્ફી ખવડાવી દેવું બસ.
શિયાળાની ગુલ્ફી હોય કે?
તો આઈસ્ક્રીમ ખવડાવ.
શિયાળામાં આઈસ્ક્રીમ ખવાય?
તો ગોળીયું ખવડાવ.
શિયાળાની ગોળી ખવાય?
તો સોડા પાઈ દી.
શિયાળાના સોડા પીવાય?
તો ફરારી સેવડો ખવડાવી દે.
શિયાળાનો તીખો તીખો ખવાય?
તો કામ ખાવું તો?
શિયાળાનો તો તીખો તીખો બાલાજીને ઝઘડો ખવાય ને.
એનું જ કવર્યો બાલાજી.
બાલાજીને ઝઘડો, હા જી જીતે ને.
જી જીતો એને.
એ બકવાસ હવે કઈ મજા આવે બિલકુલ. એ કંઈ આપણે કેવું જ નહીં. એ તો ચેલેન્જ વિડીયો આવે છે ને તો તમે જોઈ લેજો. આમાં હું કહી દીધું, તમે એમાં જોવા જ નહીં જશો. સ્માર્ટ હે દિખતા હું, નહીં દિખતા હું. લે કે સ્માર્ટ હે દિખતા હું. મગજ નથી સટકી ગયેલો ભાઈ વ્લોગમાં. બોલ નાખી થોડીક બાકાજી કી.
अरे यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હા.
હા.
આ ખટારા, મોટરસાયકલ, મોબાઈલ ની કીની બનાવ્યું?
એ કીની બનાવ્યું? મોબાઈલ બનાવ્યો, મોબાઈલ વાળા આવી.
એના કીની શીખવાડી?
એની કંપની.
એ કંપની ના કીની શીખવાડી?
મશીની.
મશીન કીને શીખવાડી?
મશીન બનાવ્યું કોઈ.
કીની બનાવ્યું?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કોઈ બનાવ્યું.
તો એ મશીન બનાવતા કીની શીખવાડી?
એને આવડી ગયું પહેલેથી.
તો એ મશીન કેમ મોબાઈલ બનાવે?
મશીન મોબાઈલ બનાવી દઈએ, એમાં કંઈક સામાન રાખી દઈએ એટલે મોબાઈલ બની.
હું સામાન?
કંઈક સામાન રાખવાનો હશે ને.
તો પછી મોટર કીની બનાવે?
મોટર કીની બનાવે? મોટર તો કીની બનાવવી હોય રામ જાણે.
તો રામના કીની બનાવે?
ચાલો મળીએ નેક્સ્ટ પાર્ટમાં. આનો બીજો પાર્ટ આવે છે, ચાલુ કરી દેવાનો. Bye bye, thanks for watching, thank you so much.